ધાનપુર તાલુકામાં બાળ વિકાસ વિભાગ કાર્યાલય આધારમાં મોબાઈલ લિંક માટે લોકોનો ઘસારો. ધાનપુર તાલુકામાં આધારમાં મોબાઈલ નંબર લિંક માટે સવારથી સાંજ સુધી ગરીબ આદિવાસી પ્રજાનો ઘસારો. આધાર લિંક માટે આખા ધાનપુર તાલુકામાં 90 ગામો આવેલ છે, તો સરકારી તંત્રની આંખમાં કેમ દેખાતું નથી? ધાનપુર તાલુકાના સરપંચો કે તાલુકાના સભ્યોને, જિલ્લા સભ્યોને દેખાતું કેમ નથી? અભણ આદિવાસી ગરીબ પ્રજાનો બેલી કોણ? ધાનપુર તાલુકામાં જે કોઈ ગામના નેતા હોય પણ પ્રજાનો ઉપયોગ ખાલી વોટ માટે કરતા હોય છે. સવારથી સાંજ સુધી નાના બાળકોને લઈ બહેનો લાઇનમાં ઊભેલી જોવા મળે છે. ધાનપુર તાલુકાનું સરકારી તંત્રને રાજનેતાઓની ઊંઘ ક્યારે ઉઘડે છે? ક્યાં સુધી આ ભોળી પ્રજાનું શોષણ દેખતા રહેશે? રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.